તો લક્ષ્મીબેનને કહો આ દસ્તાવેજ પર સહી કરે અને બંગલો ખાલી કરીને મહેરબાની કરીને વયા જાય.
કોની માએ સવા શેર છૂટ ખાધી છે કે ઘરની વહુ વાળાને ધમકાવવાની હિંમત કરે?
એ પૈસા દીધા છે, પૈસા, સમજ્યો? પૈસા ના મળે ને તો આ બાઈને ઉપાડીને લઈ જાઉં એવું છું, સમજો?
લે,
આ કેટલાની?
આ ઢીંગલી 100 રૂપિયાની છે.
વેચવાની છે?
વેચવાની છે એટલે તો રાખી છે. જોઈએ છે તારે? 100 રૂપિયા છે તારી પાસે? તો હાલતો થા ભાઈ, મૂક અહીંથી જતો રે.
અરે ભાઈ, આ બંગડીનો શું ભાવ?
આ બેન બોલો, આ બંગડી 12 ડઝન છે. આ 100 રૂપિયા વાળી છે.
ને આના કેટલા?
ચોર ચોર, એ પકડો ચોર, એ પકડો ચોર ચોર, એ પકડો પકડો ચોર ચોર.
ઢીંગલી ઢીંગલી, ચાલ ને હવે આપણે કઈ બીજું રમીએ.
આલે બેની, આના કરતાંય મોટી ઢીંગલી.
હા, આ સરસ છે. અલે જો તો મામ, મારી ઢીંગલી કેટલી સરસ છે, મારા ભાઈએ આપી.
હા બેટા, રમ તું એની સાથે.
અલે મારી ઢીંગલી ઢીંગલી.
ચોર, મારી ઢીંગલી ચોરી કરીને ભાગે છે.
છોડ છોડ.
હાલ ચોર સાલા.
એ ભાઈ, આ છોકરાનો કેમ હાથ પકડ્યો તે?
અરે સાહેબ, આની મારી ઢીંગલીની ચોરી કરી છે.
ઠીક છે, ઠીક છે. કેટલા પૈસા થાય ઢીંગલીના?
મારી ઢીંગલીના 100 રૂપિયા થાય.
હાલે 100 રૂપિયા, છોડી દે છોકરાને, જા.
સાહેબ ધ્યાન રાખજો, આનો આટલી નાની ઉંમરમાં ચોરી કરતા શીખ્યો છે.
બેટા, ચોરી કરાય? બહુ ખરાબ વાત છે, બહુ લઈ જાઓ.
કોઈ દિવસ ચોરી નહીં કરવાની હા બેટા.
મોહન, આવા ચોર છોકરાને તું ઘરમાં હંગરે છે? પાછો તું એનું ઉપરાણું લે છે? અરે આવા છોકરાને તો બે લાત મારીને તગડી મૂકવો જોઈએ.
અરે દેવજીભાઈ, એવું નથી, એ નાદાન છોકરો છે, મા બાપ વગરનો છે, અને મેં એને દીકરાની માફક પ્રેમ આપ્યો એટલે.
એટલે જે કરે એ આપણે હલાવી લેવાનું. તારી જગ્યાએ હું આવું ને તો પાટું મારીને ઘરની તો હું ગામની બહાર કાઢી મેલું એને. અરે આવા છોકરાને ઘરમાં રાખીશ ને તો એના ભેળા રમી રમીને તારી છોકરીના એ સંસ્કાર બગડશે. હાલો બદમાશ, ચોરની ઓલાદ.
એ કાકા, બસ કરો. તમારે મને જે કેવું હોય તે કહો, પણ મારા બાપુજીને કઈ કીધું ને
તો શું કરી લઈશ તું? હે, કહીશ તું ચોર, તારો બાપ પણ ચોર.
એમ?
બોલ. અરે તારો દાદો પણ.
દેવજી, બહુ બેટા, શ્યામજી.
અરે આ શું થયું? જા જલ્દી જઈને ઘા બાજુરીને પાટો લઈ આવ, જા.
હા.
એ બેટા, જરા ધ્યાન રાખ. પાગેલ, નાલાયક, આ તે શું કર્યું? તે મહેમાન પર હાથ ઉપાડ્યો. મેં તને મારા પોતાના દીકરાની માફક ઘરની અંદર રાખ્યો, પણ એનો આ બદલો આપ્યો તે મને. સાચું કહ્યું છે, પારકા ઈ પારકા, આંગળીથી નખ વેગળા ઈ વેગળા. જા, ચાલી જા મારા ઘરમાંથી બહાર. કહું છું, ચાલી જા અહીંયાથી.
દાદાજી નહીં, દાદાજી મારા ભાઈને નહીં કાઢો, તમે પાછો લઈ આવો મારા ભાઈને. દાદાજી તમે મારા બેન, ભાઈ તો પાછો આવી જા, ભાઈ તો આવી જા પાછો.
રડ નહીં બેટા. કુંજલ,
હવે તારામાં કઈ લાજ શરમ દીવો હોય તો હાલતી નો થાય અહીંથી, નીકળ અહીંથી.
સમજી લઈ જાઓ.
નહીં જવા દો ભાઈ, તો આવી જા.
ચાલ બેટા.
ચાલ બેટા.
હાલ.
બચવાની આશા નહીં વચ્ચે. એમના હૃદયને સખત આંચકો આવતા હૃદયની ગતિ મંદ પડી ગઈ છે. હવે તો ભગવાન જ ભલું કરે.
ભાઈ બાપા.
દાદાજી, દાદાજી.
કુંજલ, તે તારા મા બાપનું દિલ દુભીને બહુ મોટી ભૂલ કરી બેટા. મા બાપને તારા પર કોઈ હક નથી એમ કેતા તને આંચકો નહીં લાગ્યો? એક કડું સત્ય તને કહું આજ, તને તારા મા બાપને મા બાપ કહેવાનો કોઈ અધિકાર નથી.
શું કહ્યું દાદાજી? મને મારા મા બાપને મા બાપ કહેવાનો હક નથી?
હૈયા પર પથ્થર રાખજે દીકરા. આ તારા સગા મા બાપ નથી.
શું?
એ તારા કાકા કાકી છે.
ના દાદાજી, ના.
હા બેટા, હા, તારી કાકીએ ભલે તને જન્મ નથી દીધો, પણ સગી જનેતા કરતા આતકા હેત દીધા છે.
ના દાદાજી.
અને મરણ પથારી પડેલો મારો દીકરો, તારો કાકો, એને તને હૈયાના હિલોળે ઝીલાવી છે બેટા.
મને માફ કરી દો દાદાજી.
એક હજી વાત મારી સાંભળી લે.
તું જયારે આવડી હતી ને ત્યારે તારા મા બાપને તો વાવ ભરકી ગઈ હતી બેટા. અને આ સાગર પેટી વાવ મારી એને પોતાની દીકરીની માફક તને ઉછેરી.
દાદાજી,
એક છેલ્લી વાત મારી સાંભળી લે
હા,
કે તારા હિતમાં કોઈ ભાગ ન પડાવે ને બેટા, એ હાટી બે જણા પ્રતિજ્ઞા લીધી, પોતાના પેટે સંતાન નહીં જન્મે.
ના દાદાજી, મને માફ કરી દે દાદાજી, મને માફ કરી દે દાદાજી.
આ તારા શબ્દો સાંભળી આ ત્યાગી માણસના દિલ પર વજ્રઘાત થયો છે. અને જો એને કઈ થઈ ગયું ને બેટા, ઈ મારા દીકરાને જો કઈ થઈ ગયું ને તો હું તો નહીં, તને ભગવાન પણ માફ નહીં કરે.
ના દાદાજી, ના દાદાજી, હું મારા બાપુને કાંઈ નહીં થવા દઉં.
ઇન્સ્પેક્ટર સાહેબ, આ લ્યો, પકડી લો તમારા ચોરને. ખરો ગુનેગાર આ છે, હરામખોર.
બોલો, શું આ દાગીના તમારા છે?
હા સાહેબ. નીચ, ઘરમાં જ ચોરીઓ કરવાની? એ તો મારું નાક કપાવ્યું, નાક.
નાક? તમારી પાસે નાક છે જ ક્યાં છે?
એ મોહનભાઈને છોડી દો.
સાહેબ, સાહેબ, આ ઢીંગલી મારી છે, હું લઈ જાઉં છું.
ભલે. એ આ હરામખોરને પૂરી દો અંદર.
રહેવા દો સાહેબ, જવા દો.
તમે આ લોકોને જવા દેવાનું કહો છો?
આપ દીકરીના બાપ નથી ને એટલે આપને નહીં સમજાય. એ ભાઈ, એ દીકરા મારી વાત તો, એ ભાઈ, એ દીકરા ઉભો રે ભાઈ. આજ તે મને કારમી મુસીબતમાંથી ઉગારી લીધો. કયા શબ્દમાં તારો આભાર માનું?
આભાર તો મારે તમારો માનવાનો હોય,
પણ દીકરા, આ ઢીંગલી સાથે તારો શું નાતો?
આ ઢીંગલી મારી બેનની છે.
દાદાજી, હું એ જ અનાથ છોકરો છું જેને તમે પાળી પોષીને મોટો કર્યો હતો. એ છું હું.
મહાદેવ,
હા, મહાદેવ.
મારા દીકરા, તે મારી સારી વાત યાદ રાખી, પણ બચપણમાં મેં તને તમાચો મારીને કાઢી મૂક્યો ઈ તે યાદ ન રાખ્યું.
હું હંમેશા સારા માણસની સારી વાત યાદ રાખું છું દાદાજી, ખરાબ માણસની ખરાબ વાત.
વાહ દીકરા, હું તને જરાક મોટ્યો ને તું જતો રહ્યો. અરે તારી બેન તો તારા વીરોમાં રોઈ રોઈને અડધી થઈ ગઈ.
બહેન ક્યાં છે મારી બહેન દાદાજી? અરે મારે મારી ઢીંગલીને મળવું છે. ક્યાં છે?
દીકરા, કુંજલ તો સાસરે વહી ગઈ.
ક્યાં?
આ પાપી દેવજીના ઘરે મારા હાથે જ મેં એને વળાવી, આપા રેવડીને પારધીને ન્યા સોંપી.
ચિંતા ના કરો દાદાજી, હું છું ને. અરે કોની તાકાત છે કે મારી બહેનને આંગળી પર નડાડી શકે? હું જરૂર એને મળવા જઈશ.
પણ તને ઓળખીશ કેવી રીતે?
ઓળખી લેશે ભાઈ બહેનને ઓળખી લેશે અને બહેન ભાઈને ઓળખી લેશે. દાદાજી, તમારાથી કંઈ માંગુ તો મને આપશો?
અરે માંગ દીકરા માંગ.
આજ ફરીથી એકવાર તમારા ચરણ સ્પર્શ કરવા માંગુ છું.
ભાઈ, ઓ ભાઈ,
અરે ધનજી, અરે ક્યારે આવો ભાઈ?
અરે હમણાં જ આવ્યો છું. લાવો ચાલો.
અરે આ શું કરે છે?
અરે કેમ, બાકીની દવા હું છાંટી દઉં?
અરે ના ભાઈ ના, તું થઈ ગયો શહેર વાળો, તને ન ભાવે.
એ ભાઈ, શહેરમાં ગયે તો હજુ 3 જ વર્ષ થયા છે. તમે જોજો તો ખરા, બાકીની દવા હું છાંટી દઉં બપોર પહેલા.
અરે
તમારું કામ ફટાફટ પૂરું ન કરી નાખું તો મને કહેજો.
આલે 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 આલે.
અરે ભાઈ ભાઈ,
અરે શારદા, મેં તો તને કારેલાનું શાક કરવાનું કહ્યું હતું, રીંગણાનું શાક કા કર્યું?
હા, મારા દિયરજી આવ્યા છે ને, એટલે એમને ભાવતું ભરેલા રીંગણાનું શાક બનાવ્યું છે.
હા ભાઈ હા, દિયરને રાજી રાખો, બાકી તો ધણીનું જે થવાનું હોય થાય.
ધનજી, તું મુંઝાયેલો કાં લાગે?
ભાઈ, તમે જાણો છો હું ધંધો કરવા માંગુ છું,
અને ભાઈ, તું પણ જાણે છે કે ધંધો કરવા જેટલી આપણી પાસે મૂડી નથી.
તો પછી હું મારા ભાગની જમીન વેચી નાખવા માંગુ છું.
ધનજી, જમીન તો આપણી માં કહેવાય, એને આમ બધા વચ્ચે વેચવા ન કરાય.
પણ બાપુજી, એનો જીવ જ ખેતીમાં ચોંટતો નથી, પછી એની હારે બળજબરી કરીને શું ફાયદો?
વીરજીભાઈ, હવે તો તમારા દીકરા જુવાન થઈ ગયા છે, તો બેને જમીનના સરખા ભાગ પાડી દ્યો.
મારે મારા ભાગની જમીન નથી જોતી. મારા ભાગની જમીન હું મારા ભાઈને સોંપી દેવા માંગુ છું.
તો પછી બેટા તું શું કરીશ?
હું મજૂરી કરીશ.
પણ મારે મજૂરી નથી કરવી. આ જમીનના બે નહીં ત્રણ ભાગ થશે અને ત્રીજો ભાગ હું મારી પાસે રાખવા માંગુ છું.
પૈસા જોઈએ, પૈસા નહીં ચાલે. કેટલી રાહ જોઈએ? પૈસા એટલે જોઈએ જોઈએ, એ વગર નહીં ચાલે. આપી જ દો પૈસા. અરે કેટલી પણ રાહ જોઈએ અમે.
મધુભાઈ, વિશાલભાઈ, જગન શેઠ, જરા મોતનો તો મલાજો રાખો, જરા શાંતિ રાખો.
શાંતિ કેવી રીતે રાખીએ? આ કે 2-5 હજારની વાત નથી, લાખોની વાત છે.
તમે બધા જાણો છો કે ધનજી શેઠે વેપારમાં મોટી ખોટ ગઈ છે અને પૈસા તાત્કાલિક ચૂકવી શકાય એમ નથી.
તો લક્ષ્મીબેનને કહો આ દસ્તાવેજ પર સહી કરે અને બંગલો ખાલી કરીને મહેરબાની કરીને વયા જાય.
કોની માએ સવાસેર છૂટ ખાધી છે કે ઘરની બહુ વાળાને ધમકાવવાની હિંમત કરે?
એ પૈસા દીધા છે, પૈસા, સમજ્યો? પૈસા ના મળે ને તો આ બાઈને ઉપાડીને લઈ જાઉં એવું છું, સમજો?
ગોલકીના પેટના હટ! હાલ હાલતી નો થા, નકર આ દંડો જોયો છે ને, આખે આખો મય કરી દઈશ.
જોઈ લઈશ, જોઈ લઈશ.
મારા દીકરાનો ઝપાટો જોયો ને, હવે મારો ઝપાટો જોવો. મારા ખહુડિયા કૂતરા.
અરે ઊભા છો શું? હાલતા થાવ, હાલતા થાવ કહું છું.
એ મુનિમના બચ્ચા, આ તો આજે છે ને કાલે વયા જશે. પછી હું તને રસ્તે રજળતો ન કરી દઉં ને તો મારું નામ વિશાલ નહીં, સમજો?
હવે જા જા, હાલતો થા, હાલતો થા.
જાઓ છો, જાઓ છો. ચાલો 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 હાલો. હું એ જોઉં છું પૈસા કેમ નથી આપતો, પણ છોડીશું ને. મુનિમ સાંભળી લે, આ તો કાલ વયો જશે, પછી તને લક્ષ્મીને રસ્તે રજળતા કરી મૂકીશું.
મોટી બેન, મોટી બેન, મારા જેઠજીને કહી દો એ રોકાઈ જાય, અમને છોડીને ના જાય. તમે લોકો ચાલ્યા જશો તો આ લોકો ફરી પાછા આવશે, અમને લોકોને રસ્તે રઝળતા કરી નાખશે. હાથ જોડું છું તમને, હાથ જોડું છું તમને, અમને લોકોને છોડીને ના જશો.
શાંત થાવ લક્ષ્મી બહુ, શાંત થાવ. શારદા, લક્ષ્મી બહુને કયો કે મારા ભાઈના બંગલાની કે કારખાનાની એક ઈંટ સુદ્ધા પણ જો હું હલવા દઉં તો મારા બાપના નામને લાંછન લાગે.
શાબાશ દીકરા, શાબાશ.
મુનિમજી
જી,
હાલો મારી હારે, મારે કારખાને જઈ ધંધાના બધા હિસાબ જોવા.
લક્ષ્મી, હજી હમણાં તો કરણને પૈસા મોકલ્યા છે.
હું પણ આ ઘરની વહુ છું. મારે મારા જ દીકરા માટે તમારી પાસે પૈસાની ભીખ માંગવી પડશે?
લક્ષ્મી, આ વાત તારા મોઢે આવી કેવી રીતે?
બસ કરો, હવે હું બધું જ જાણી ગઈ છું. મારા દીકરાને ભણવા માટે પરદેશ મોકલી ઘર અને વેપાર ધંધાથી દૂર કરી મારા દીકરાનો હક ડૂબાડવા માંગો છો? રખેવાળ મટીને માલિક થવા માંગો છો?
લક્ષ્મી, લક્ષ્મી, આ તું નથી બોલતી, ભાઈ બાએ પાયેલું હળાહળ ઝેર બોલે છે.
શારદા, શું વાત છે? શું છે આ બધું?
હોય શું, આ માલિક મટીને માગણ થવું પડે છે ઈ વાત.
કોણ માલિક ને કોણ માગણ?
આ તારી વાડી માલિક ને આ બિચારી લક્ષ્મી બહુ માગણ. અરે કરણને પૈસા મોકલાવતા ને એને માયગા, એમાં તારી બાયડી રાતે પીડી થઈ ગઈ.
બસ, બહુ થઈ ગયું ફઈબા. એને ના નથી પાડી, કરણને પૈસા મોકલાવાની મેં ના પાડી છે.
એમ લે, આ તો બાયડીનું ઉપરાણું લેવા માંડ્યો.
એવું નથી ફઈબા. લક્ષ્મી બહુ, મને એમ લાગે છે કે કરણ આડે રવાડે ચડીને પૈસા ઉડાવી રહ્યો છે, એટલે મેં પૈસા નથી મોકલાવ્યા.
અને તું તારા કાકાના લગ્નમાં ઓલા ઢોલવાળા માથે પૈસા ઉલડી ઉલડીને ફેંકતો તો એને શું કહેવાય?
બહુ થઈ ગયો ફઈબા.
ના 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 ના, એને ઉડાવ્યા ન કહેવાય, ઉડાવ્યા ન કહેવાય ભાઈ, એને તો વાયપરા કહેવાય. કા? અરે હું તો છું હાચા બોલી, એટલે તો કોઈને ગમતી નથી. મારે શું, હું તો આ હાલી.
હા, હાલ્યા જાઓ, મહેરબાની કરીને હાલ્યા જાઓ, હું તમારા પગે પડું છું. મારા બાપુજી સાચું જ કહેતા હતા કે આને જો ઘરમાં ગાલશો ને તો પાણાય બજાડશે. લક્ષ્મી બહુ, કરણ જેમ તમારો દીકરો છે એમ અમારો પણ છે.
હું તો બે આંખને હરખી માનતી હતી, મને શું ખબર કે એક આંખ ફૂટી જાય તોય મૂંગા રહીએ તો જ આ ઘરમાં રહેવાય. લ્યો લક્ષ્મી બહુ, રામ રામ, હું તો જાઉં છું.
ના ફૈબા, તમારે ક્યાંય જવાનું નથી. હું જોઉં છું કે મારા ઘરમાંથી તમને કોણ કાઢી મૂકે છે.
કાકીમાં, આ તમે શું બોલી રહ્યા છો?
તમે ફૈબાની વાતમાં આવી ગયા છો કાકીમાં.
મારું ઘર? લક્ષ્મી, તું આ શું બોલે છે?
હા, આ ઘર મારું છે.
કાકીમાં,
બસ બેટા, કોઈએ કાંઈ બોલવાની જરૂર નથી.
મારા ઘરની અંદર કજિયા કંકાસ નથી જોઈતા. તમે કયો એમ તમારા સૌના હક અને હિસ્સા આપી દેવા માંગુ છું.
અલે લે, આમાં હકીસાની વાત જ ક્યાં આવી કાકા? આ જે કાંઈ છે એ બધું કરણનું તો છે.
શું બધું કરણનું જ? તો પછી શ્યામ ગોપાલનું શું?
મુનીમજી અહીં આવો ભાઈલા, અહીં આવો.
જી,
શારદા અમને કયો કે આપણી કંપનીનું નામ શું છે?
ધનરાજ ડાયમંડ.
અને એના માલિકનું નામ?
આમ દસ્તાવેજમાં તો કરણનું નામ છે, પણ બધાની મહેનત એમાં રહી.
મુનીમ, તારી ઓકાતમાં રે. હું જેટલું પૂછું એટલો જ જવાબ આપ. માલિકમાં નામ કોનું છે?
ફક્ત કરણનું.
કા શારદોડી, સાંભળી લીધું ને? હાલો, હાલતી ન થાવ, હાલતી ન થાવ.
ભાઈ બા, મને લાગે છે કે તમને ઘડતી વખતે ભગવાને ડાકરની માટી લીધી હશે.
હોય ભાઈ હોય, ભગવાનના બાપનું શું જાય છે? આડો અવળો હાથ પડી જાય તો ડાકણની તો શું ચૂડેલની લઈ લે, પણ તું ફિકર કરમાં. અને તમે બધા જી ખોડાઈને કાં ઊભા? હાલો હાલો, રડતી ન થાવ, રડતી ન થાવ.
હાલો જઈશ ભાઈ બા, હાલો જઈશ. માત્ર લક્ષ્મી હું એટલું જ કહી દે કે આ બધું મારા કરણનું છે, તો આજ ને આજ મારો આખો સંસાર લઈને હાલ્યો જઈશ.
કાકીમાં, કાકીમાં કેમ કઈ બોલતા નથી? અરે કહી દો, કહી દો આ ફૈબાને કે જે પણ કઈ છે અમારા બધાનું સહિયારું છે.
હા કાકીમા બોલો,
કહી દો.
આ બધું,
બોલો કાકીમા બોલો.
આ બધું બધું મારા કરણનું છે.
નહીં, અન્યાય છે.
નહીં નહીં નહીં,
માં તું હટી જા, છોડી દે.
ગોપાલ નહીં, શું કરે છે તું?
માં તું હટી જા, માં તું હટી જા.
ગોપાલ, ગોપાલ,
નહીં નહીં, છોડી દે. નહીં નહીં નહીં, મહા.
નહીં, નહીં.
શાંત થઈ.
બસ બેટા, બસ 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 બેટા. આજ આપણને ખબર પડી કે આપણે તો આસમાન પર ઉડતા હતા બેટા, આજ આપણે જમીન પર આવી ગયા. આપણા અંજળા ઘરના ખૂટી ગયા બેટા. ભાઈ ભાઈ આપણા ખાવાનામાં ઝેર નાખી દીધું દીકરા. હાલો હાલો, તમને બધાને પગે પડું છું. હાલો હાલો, આપણા ગામ હાલો બેટા. લક્ષ્મી વહુ, અમારી કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો અમને. ભાઈ બા, તમારું કલ્યાણ થાવ. હા હાલો બેટા, હાલો હાલો.